લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ સતર્ક બની. લોકસભાની ચૂંટણીને લઈ Gujarat બોર્ડર ચેકપોસ્ટ અને પોલીસ ચોકી ઉપરથી પસાર થતા વાહનો પર પોલીસની બાજ નજર. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચૂંટણીને લઈ રાજકીય પક્ષોનું રાજકારણ પણ ગરમાયું છે ત્યારે બીજી તરફ વહીવટી તંત્ર સજ્જ બન્યું છે તેમજ પોલીસ પણ સુરક્ષાને લઈને સતર્ક બની છે. લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ પણ સતર્ક બની છે ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાનને અડીને આવેલી અમીરગઢ અને કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ તેમજ હંગામી પોલીસ ચોકી ઉપર અમીરગઢ પોલીસ જવાનો દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે રાજસ્થાન તરફથી કોઈ કેફી પદાર્થ તેમજ અન્ય કોઈ નશીલા પદાર્થ ગુજરાતમાં ઘુસાડે નહીં તેને લઈ રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવે છે ત્યારે બીજી તરફ કપાસિયા પોલીસ ચોકી તેમજ રાજસ્થાન અને ગુજરાતના જોડતા માર્ગ ઉપર હંગામી પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે ત્યાં પણ પોલીસ દ્વારા શંકાસ્પદ જણાતા વાહનોની ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવી છે.